અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની ઉત્રાણ પોલીસે મોટા વરાછા ખાતે રહેતી બહેનના ઘરે જ લાખોની ઠગાઈ આચરનાર ભાઈને ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં ઠગાઈના વધી રહેલા બનાવ વચ્ચે હવે તો સંબંધ અને તે પણ ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં પણ ઠગાઈ આચરાઈ રહી છે. ત્યારે સુરતના મોટા વરાછા ખાતે રહેતી બહેનને વિશ્વાસમાં લઈ ભાઈ રાજુ સિરોયા અને ભત્રીજા અક્ષય સિરોયાએ તેની પાસેથી પચાસ હજાર રોકડ તથા અઢાર તોલું સોનું પડાવ્યું હતું અને બંને ભાગી છૂટતા બહેને ઠગ ભાઈ અને ભત્રીજા વિરુદ્ધ ઉત્રાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે ઉત્રાણ પોલીસે મુંબઈમાંથી આરોપીઓને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપી અક્ષય સિરોયા ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું પણ સામે આવ્યું છે.
ગઈ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ અ, ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ રહે સુદામા ચોક, અ, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે અ, એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને અ, થોડું સોનું લઈ ગયેલા. પાછા બે દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવશે, એમ કરી અને પોતાની બેનને અ, ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ અઢારથી ઓગણીસ તોલા જેવું આશરે અ, સોનું એમની પાસેથી લઈ જાય છે અને પચાસ હજાર રૂપિયા રોકડા લઈ જાય છે અને ત્યારબાદ અ, તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા અ, વરા અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી અ, બે દિવસ રોકાણ કરીને અ, આરોપીને હોટ- એક હોટલમાંથી ઝડપી પાડેલા અને તેને પોસ્ટે લાવી અને અ, મોટાભાગનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.